તો કેમ છો બધા મિત્રો? બધા મિત્રો મજામાં જ છો? તો આપણે આવી ગયા છીએ ઇન્ડિયન 3D ગેમમાં. મિત્રો, તમને ખબર જ હશે કે અમારી થાર થોડાક સમય પહેલાં થઈ ગઈ છે ચોરી, પણ એ ચોરવે તો થાર તો પાછી પોલીસવાળાએ ગોતી લીધી, પણ હવે એનો કલર ચેન્જ કરી નાખ્યો છે. કેમ કે આપણો હતો બ્લેક કલર, તો હવે રેડ કરી નાખ્યો. તો આપણે બ્લેક કલર કરાવવા મતલબ પીપીએફ કરાવવા જવાનું છે બ્લેક કલરનું. તો ચાલો આપણે મહિન્દ્રા થાર લઈને જવાનું છે સીધું પીપીએફ કરાવવા, મતલબ બ્લેક કલર કરાવવા. આપણી રેડ થારને કરી નાખ્યું છે બ્લેક. તો વિડીયો એન્ડ સુધી જોજો, મજા આવવાની છે. કેમ કે આપણે ઓફરોડિંગ કરતાં પણ મજા આવવાની છે. ચાલો, કેમ કે બ્લેક કલર થયા પછી આપણી થાર લાગવી જોઈએ એકદમ ઘાતક બ્લેક કલરમાં મસ્ત. ચાલો આપણે મળીએ સીધા તમને, અમે શોરૂમે જ મળીએ હવે તમને. તો મિત્રો પહોંચી ગયા છે શોરૂમે, તો મળીએ સીધા તમને શોરૂમની અંદર મિત્રો. હા, સીધું સીધું શોરૂમની અંદર. તો અહીંયા આપણે પહોંચી ગયા શોરૂમની અંદર ને અહીંયા કરી દીધી પાર્ક ને આપણે લઈ જવાનું છે 2-3 દીમાં. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.